Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર toyota glanza કાર આવેલ છે. glanza મિત્રો ટોપ મોડલ કાર છે, માત્ર સેતાલીસ હજાર કિલોમીટર ફરેલી છે. કંપની ટાયર અને કંપની રેકોર્ડ સાથે આ કાર વેચવાની છે. તો મિત્રો, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો toyota glanza કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે toyota glanza કારની મોડલની, તો મિત્રો, બે હજાર અને એકવીસનું મોડલ છે, વન ઓનરમાં કાર છે. કાર મિત્રો ઓટો હોય, તો મિત્રો ઓટોમેટિક કાર જોવા મળશે. મિત્રો, કારનું કન્ડિશન જોઈ શકો છો અંદરથી. કારમાં A C, music system, power window, power steering, steering control, music system, touch screen અને મિત્રો કાર રિવર્સ કેમેરા સાથે જોવા મળશે. કાર પુશ સ્ટાર્ટ બટન સાથે જોવા મળશે, એરબેગ સાથે જોવા મળશે, સીટ કવર તમને કમ્પ્લીટ જોવા મળશે અને વિથ ઓટોમેટિક કાર જોવા મળશે. તો મિત્રો, કાર પેટ્રોલ એન્જિન છે, સેતાલીસ હજાર કિલોમીટર ફરેલી છે, કંપની રેકોર્ડ સાથે કાર જોવા મળશે. મિત્રો, કારમાં તમને ટોપ મોડલ જોવા મળશે, કંપની ટાયર સાથે જોવા મળશે, વિથ મેગવ્હીલ જોવા મળશે. તો મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ છે અને મિત્રો, કાર પુશ સ્ટાર્ટ બટન સાથે જોવા મળશે. તો મિત્રો, આ કાર તમે જોઈ શકો છો, કાટછડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. તો કારની કિંમત અને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ toyota glanza કારની કિંમતની, તો મિત્રો, માલિકે આ કારની કિંમત ચાર સાત લાખ અને નવ્વાણું હજાર રૂપિયા અંદાજિત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર માલિકનો મોબાઈલ નંબર છે. સાત લાખ નવ્વાણું હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો toyota glanza કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો નવ્વાણું એક આડત્રીસવાળા નંબરમાં કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.